BHAVNAGAR શહેરમાં અમિતભાઈ શાહ અને જગદીશભાઈ વિશ્વકર્માની મુલાકાતને લઈને રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ સભા સ્થળ તેમજ કાર્યાલયની મુલાકાત લીધી હતી. BHAVNAGAR શહેરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માના આગમનને લઈને રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ સભા સ્થળ અને જિલ્લા કાર્યાલયની મુલાકાત લીધી હતી અને મુલાકાત બાદ BHAVNAGAR જિલ્લાના તમામે તમામ આગેવાનો હાજર રહેવાના છે અને BHAVNAGAR જિલ્લાના અંદાજિત પચીસ હજાર જેટલી મેદની થવાની છે, એટલે બધાની માટે પ્રયત્ન કરી રહ્યા છે કે આજનો દિવસ અને આવતીકાલનો દિવસ સુખ શાંતિમય રીતે પસાર થાય એવી માતાજી અને ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
આ પછી અટકાઈ ગયા. આ ફેરે આપણે બે રાખ્યા અને આમ એનાય ત્રણ ચાર રસ્તા કરી દેવાના છે, આનાય ત્રણ ચાર સેટ છે, એટલે નીકળવા આવવા કરતા નીકળવામાં બહુ ટ્રાફિક થાય, એક સાથે નીકળે બધા. અને વધારે વધારે આપણે કાઉન્ટર વધારે જમવા માટે મેં ગળદી દીધી.